તાનાશાહી બંધ કરો, તાનાશાહી બંધ કરો, ખેડૂતોને ગાયરું દેવાનું બંધ કરો.
જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન. हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा, हमसे जो टकराएगा मिट्टी में मिल जाएगा. જય જવાન, જય કિસાન, જય જવાન, જય કિસાન.
તાનાશાહી ઇન્કલાબ ખેડૂતોને ખેડૂતોને
બંધ કરો, જિંદાબાદ. ન્યાય આપો, ન્યાય આપો.
મંડળીઓ ખરીદે આ લોકો છેલ્લા એમના પૈસા, હોદ્દા, એમનું જે સત્તા છે એના મંડળીઓ લોકો ખરીદી લે છે. મારી એક રજૂઆત છે, આપ ઉપર સરકારમાં કરો કે માર્કેટિંગ યાર્ડના હોદ્દેદારો ખેડૂત ખાતેદાર ચૂંટે, ખેડૂત ખાતેદાર ચૂંટે.
બરોબર,
જેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત ચૂંટણી થાય છે, એ માર્કેટિંગ યાર્ડના ડિરેક્ટરોની આવી ચૂંટણી કરે તો જ આ યાર્ડમાં ખેડૂતોનો હક રહેશે અને ખેડૂતોનું યાર્ડ છે.
એવું જોતો નથી. પણ એક ગુંઠો નથી ને એને ઇન્સ્પેક્ટર બનાવી દીધો.
આ પેઢી થઈ ગયું એવું થઈ ગયું એમ.
એ ઇન્સ્પેક્ટર શું કરવાનો?
આપે શ્રી સાહેબ
મંડળીઓ ખરીદી લે છે, મંડળીઓના મતથી ડિરેક્ટરો ચૂંટાય, મંડળીઓને પેકેજ આપી દે એટલે મંડળીઓના મતો લઈ જાય છે, બે દી એમને ખવડાવે, જમાડે, રમાડે,
એક ગુંઠો જમીન નથી.
આનંદ કરે.
આનંદ કરાવે.
સાહેબ, આજ માર્કેટ યાર્ડમાં આ બાબતે આપ આવેદન પત્ર આપ્યું છે, શું હતી આખી વિગત બતાવો.
આમ તો ઘણા ટાઈમથી છેલ્લા માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોની ફરિયાદો આવે છે, ખેડૂતોનું શોષણ થાય છે, ખેડૂતો હારે ગેરવર્તન કરવામાં આવે છે, ખેડૂતોને ન્યાય નથી મળતો, ખેડૂતો ઉપર જોખમી કરવામાં આવે છે, ખેડૂતોને લાચાર બનાવવામાં આવે છે. પરમદી રાત્રે જે એપિસોડ બન્યો કે હું બપોરે જો કે બપોરે બે વાગે ગયો ત્યારે લાઈન છેક રોડ સુધી હતી જ ટ્રેક્ટરોની. એટલે મને એમ થયું કે ભાઈ તમે તમને ટેકાના ભાવથી તો તમારી ખરીદી થાય છે ને, તમારું શોષણ થાય, મગફળી કે કપાસની જો ટેકાના ભાવે ખરીદી ન થાય તો તમે એટલીસ્ટ અમને જાણ કરજો, સહન ન કરશો. રાત્રે એવું બન્યું કે માર્કેટિંગ યાર્ડના એક અધિકારીએ અમારા ખેડૂતોનું અપમાન કર્યું, એને નહીં કહેવાના નીચલી કક્ષાના શબ્દો કીધા કે તમે અહીંયા શા માટે આવ્યા છો, તમે તો ખરીદી કરી લ્યો. એની ખરી રીતે ખેડૂતનો દીકરો છે ને એ સ્વાભિમાની હોય છે. આ માર્કેટિંગ યાર્ડ એ ખેડૂતનું યાર્ડ છે, નહીં તે કોઈના બાપની જાગીર છે. આ ખેડૂતોનું જ માર્કેટ યાર્ડ અને ખેડૂતોના વેપારીઓ, ખેડૂતો જયારે પકવે છે ત્યારે જ એ યાર્ડ ચાલી રહ્યું છે.
યાર છે ને જોઈએ એમ.
આ ખેડૂતોની સ્વાતંત્ર્ય સંસ્થા છે. ખેડૂતોનું અપમાન થાય, ખેડૂતો લૂંટાય, ખેડૂતો ઉપર તાનાશાહી કરે, એ હરગીજ ખેડૂતનો દીકરો કોઈ દી ચલાવી ન લેશે. આમ આદમી પાર્ટી એ ખેડૂતો માટે લડતી પાર્ટી છે. અમને આ વેદના ખેડૂતોની જાણવા મળી કે સૌરાષ્ટ્રનું આ બીજા નંબરનું યાર્ડ છે અને અદ્યતન બનાવવાનું છે. શું ભ્રષ્ટાચારનું યાર્ડ? ભ્રષ્ટાચારમાં સૌથી મોટો યાર્ડ હોય તો બીજા નંબરનું યાર્ડ છે. પાછલા બાયણે એમના સેટિંગો થાય છે. ટેકાના ભાવે ખેડૂતોની ખરીદવાના બદલે એમના વેપારીઓને ટેકાના ભાવે વેચાય છે. આ એમના દલાલો બજારમાં બેઠા છે, લાવો તમારે ટેકાના ભાવે વેચવું હોય તો મગફળી અમે તમને તમે અમને અમને મળો તો તમારી છસો ની નહીં બારસો ની મગફળી વેચાશે. એટલે આ યાર્ડમાં વર્ષોથી આવો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. કહેવાનું કઈ છે, બે મોઢાની વાતો કરે છે. એમના જે મોજશોખો છે, આ આ આ યાર્ડ છે ને એ જાણે એક બીજેપી નું કેન્દ્ર હોય, આર્થિક ટ્રેઝરી હોય ને એ રીતે વર્તી રહ્યા છે.
આજે આમ આદમી પાર્ટી હળવદ મામલતદારને રજૂઆત કરવા આવી હતી. જે ખેડૂતો સાથે ગેરવર્તન થઈ રહ્યું છે, જે ખેડૂતોને ગાળું દે છે, તંત્ર દ્વારા જે માર્કેટિંગ યાર્ડમાં જે વર્તન થઈ રહ્યા છે તેના વિરોધમાં જ આવેદન દેવામાં આવ્યું હતું. અને અમારા મુદ્દાઓ એવા હતા કે જે ખેડૂતોને અત્યારે હાલમાં વરસાદ પડ્યો છે તો તેનું તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ટેકાના ભાવે ખરીદી કરવામાં આવે. અનેક મુદ્દાઓથી અમે આજે આવેદન આપ્યું હતું. તંત્રને અમે એટલું જ કહીએ છીએ માર્કેટિંગ યાર્ડને કે જે વારંવાર ખેડૂતો સાથે અન્યાય થાય છે, ખેડૂતોને પૂરતા ભાવ નથી મળતા, પૂરતા ભાવ મળે એટલા માટે અમે તંત્રને કહીએ છીએ કે આ વખતે ખેડૂતો એકલા ખેડૂતો નથી, આમ આદમી પાર્ટી તેની સાથે છે. ખેડૂતો સાથે અન્યાય થશે, ખેડૂતો સાથે ગેરરીતિ થશે ગેરરીતિ થશે તો આમ આદમી પાર્ટી ક્યારે પણ સહન નહીં કરે. અને તમે વાત કરતા હોય ખેડૂતોને માલ નથી નાખવા દેતા, જે ખેડૂતો ત્યાં આવ્યા હોય બે બે ત્રણ ત્રણ દિવસથી એને હેરાન થવું પડતું હોય છે, ત્યાં તમે શેડની પૂરી વ્યવસ્થાઓ નથી, એ વ્યવસ્થાઓ નથી તો એની પૂરી વ્યવસ્થાઓ કરો. અને જે વેપારીઓનો માલ અહીંયા ત્રણ ત્રણ ચાર દિવસ પડ્યો રહે છે એ માલ તાત્કાલિક ધોરણે ઉપાડો અને ખેડૂતોને માટે જે એપીએમસી છે તો ખેડૂતોના માટે એ ઉપયોગમાં આવે એવી રજૂઆત આજે અમારી હતી. અને આવનારા સમયમાં જો આ તંત્ર છે, એપીએમસી છે નહીં જાગે તો આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે રહી અને તાળાબંધી કરવી પડે કે કઈ વિરોધ કરવા પડે, આમ આદમી પાર્ટી એક ડગલાવાર પણ પાછી નહીં પડે.
જય જવાન જય કિસાન. આપનો કાનભા જાડેજા. જે ખેડૂત બે દિવસ પહેલા માર્કેટ યાર્ડમાં આવ્યા અને ખેડૂત જે માર્કેટ યાર્ડના અધિકારીઓ વિશે જે ગેરવર્તણૂક ખેડૂત સાથે કરવામાં આવી અને નો કહેવાના શબ્દ કીધા ખેડૂતને, અને બે દિવસ પહેલા સો ટોકન દ્વારા જ ખેડૂતના વાહન લેવામાં આવતા, આજ ત્રણસો થી વધારે વાહન માર્કેટ યાર્ડમાં લઈ લીધા ખેડૂતોના. ખેડૂતોને ખબર પડી કે ખેડૂતોનો જે હક છે એ માગવા નીકળ્યા છે. તે જે હક માગવા નીકળ્યા તરત જ માર્કેટ યાર્ડ ફફડવા માંડ્યું કે ભાઈ ખેડૂત જો એકવાર એની ખબર પડી ગઈ શું એની તાકાત છે, તો આપણે આજ જે આયોજન કર્યું કે ખેડૂતોને ગમે એમ કરીને દબાવો, અને આજ જે આયોજન છે અંદર વાહન લઈ લીધા એટલે કોઈ જાતનું માર્કેટ યાર્ડના અધિકારીઓ કે ચૂંટાયેલા પ્રતિનિધિઓને કોઈ જાતનું નુકસાન ન થાય. પણ માર્કેટ યાર્ડની એક વસ્તુ કહેવા માંગે છે કે આવનારા સમયમાં જો ખેડૂતોને કોઈ જાતનું ગેરવર્તણૂક કરવામાં આવ્યું તો એ સહન કરવામાં આવશે નહીં કોઈ કાળે. જય જવાન જય કિસાન.